અત્યારે હાલમાં આવી મોટી ખબર. રશિયા અને યુક્રેન વચ્ચે બે વર્ષ અને પાંચ મહિના જેટલો સમય પસાર થતા પછી પણ યુદ્ધ વિરામના કોઈ જ એંધાણ જણાતા નથી. રશિયાએ યુક્રેનના શહેરો ઉપર ફરી એક ભીષણ હુમલો કર્યો છે, જેમાં ચોવીસથી વધુના મોત થયા છે. રશિયાએ મિસાઇલોથી કરેલા હુમલામાં યુક્રેનની રાજધાની કીવની આસપાસના વિસ્તારોને નિશાન બનાવ્યો છે. રશિયાએ ચાલીસ જેટલી શક્તિશાળી મિસાઇલો છોડી હતી, જેમાં એક હાઇપરસોનિક મિસાઇલ હોસ્પિટલ પર પડતા ધરાશાયી થઈ હતી. હોસ્પિટલના કાટમાળમાં ફસાયેલાઓને બચાવવા માટે રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. અનેક સ્વયંસેવકો, તબીબો અને પેરા મેડિકલ સ્ટાફ પણ બચાવ કામગીરીમાં જોડાયેલા છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુક્રેનના રાજધાની વિસ્તારમાં ઓખમાટડીટ ચિલ્ડ્રન હોસ્પિટલમાં રશિયાની હાઇપર સોનિક મિસાઇલે યુક્રેનના નિર્દોષ બાળકોનો ભોગ લીધો હતો. રશિયાની સેનાએ મધ્ય યુક્રેનના એક ક્રેવી શહેર પર હુમલો કર્યો હતો, જેમાં હવાઈ હુમલામાં કર્યો હતો. આ હુમલામાં પણ કમસેકમ દસ લોકોના મોત થયા હતા. રશિયાએ ઘણા સમય પછી કીવને ટાર્ગેટ બનાવ્યું છે. યુક્રેની વાયુ સેનાના જણાવ્યા અનુસાર હુમલામાં કિંજલ હાઇપરસોનિક પ્રક્ષેપણાસ્ત્રનો સમાવેશ હતો. આ મિસાઇલ સૌથી ઉચ્ચ પ્રકારના હથિયારોમાં થાય છે. મિસાઇલ હુમલા શહેરની ઇમારતો ખખડી ઉઠી હતી.